હાલ દિલ્હી સરકાર દ્વારા નેતાઓને ખાતાની તપાસ ચાલી રહી છે, જેમાં ઈડી અને સીબીઆઈ તપાસ કરી રહી છે, જેના વિરોધમાં આજે કોંગ્રેસ અને NSUI દ્વારા સંયુક્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજકોટના કિસાનપરા ચોકમાં વિરોધ પ્રદર્શન સૂત્રોચ્ચાર સાથે કરવામાં આવતા પોલીસ દ્વારા વીસથી વધુ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. પ્રદર્શનકારીઓ દ્વારા આવનારા દિવસોમાં સરકાર ઈડી અને સીબીઆઈ તપાસ નહીં રોકે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા ઘણા સમયથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકશાહી ખતમ કરવાનું કામ કરી રહી છે, ત્યારે ગઈકાલે જ્યારે કોંગ્રેસ પાર્ટીના જે મેન એકાઉન્ટ હતા એ ફ્રીઝ કરીને પોતાની ડરની માનસિકતા એ દર્શાવે છે કે આવનારી લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાની છે. અને વારંવાર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એક ઈડી, સીબીઆઈ જે જાંચ કમિટી છે એનો પર ક્યાંક ને ક્યાંક દુરુપયોગ કરી અને વારંવાર વિપક્ષીય નેતાઓને ડરાવવાનું કામ કરી રહી છે. તેના વિરોધમાં આજે ગુજરાતમાં કોંગ્રેસ અને NSUI દ્વારા એક વિરોધનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે આ ડેમોક્રેસી એક લોકશાહી છે કે જેને ખતમ કરવાનું કામ વારંવાર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. તેના વિરોધમાં આજે અમારો વિરોધનો કાર્યક્રમ છે. આજે કાર્યક્રમ રોડ ઉપર કોંગ્રેસના અને એનએસયુઆઈના કાર્યકર્તા રોડ ઉપર ઉતરી અને વિરોધ કરશે અને જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સમજશે નહીં તો જે કોઈ કાર્યક્રમો કરવા પડતા હશે એ કોંગ્રેસના કાર્યકર્તાઓ કરશે.